લીંબડી વિસ્તારમાં ગ્રામ પંચાયત દ્વારા રખડતા પશુઓના માલિકને અને ગેરકાયદેસર માંસ, મટન અને ઈંડા વેચતા વેપારીઓ માટે હુકમ કરાયો. આ તારીખ 3/8/2025 રવિવારના રોજ સાંજે 8 કલાકે લીંબડી ગ્રામ પંચાયત દ્વારા ઓડિયો મારફતે જે લીંબડી ગ્રામ પંચાયતનો એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં લીંબડી ગ્રામ પંચાયત દ્વારા ગામમાં ફરતા પશુઓ અને રસ્તા ઉપર અવરોધ પેદા કરતા પશુઓ અંગે કડક પગલાં લેવાના આદેશ આપવામાં આવ્યા છે. તેમજ ગેરકાયદેસર ઈંડા અને માંસ મટન વેપાર કરતા વેપારીઓને શ્રાવણ માસ દરમિયાન ધંધો વેપાર બંધ રાખવા માટે હુકમ કરવામાં આવ્યો છે.
જાહેર વિનંતી. આથી લીંબડી ગ્રામ પંચાયત વિસ્તારના તમામ નાગરિક ભાઈ બહેનોને જણાવવાનું કે આપના પાળતુ ગાય બળદ જે છૂટા ગામ છોડી દેવામાં આવે છે, જે ટ્રાફિકને અડચણરૂપ હોય, તાત્કાલિક અસરથી જે કોઈ ઈસમના હોય તેઓને બાંધી દેવા અને જો તેમ કરવામાં નહીં આવશે તો પંચાયત દ્વારા પકડી પાંજરાપોળમાં મોકલી આપવામાં આવશે અને તેનો તમામ ખર્ચ જે તે નાગરિક પાસેથી વસૂલ લેવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવી. વિશેષમાં લીંબડી ગ્રામ પંચાયત વિસ્તારમાં જે કોઈ ઈસમો જાહેર જગ્યાએ માંસ, મટન, ઈંડાની હાટલારીઓ ચલાવે છે તે તમામે શ્રાવણ માસ પૂરતું બંધ કરવા જણાવવામાં આવે છે અને જો જાણ કર્યા બાદ ચાલુ મળી આવશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવી. હુકમથી ગ્રામ પંચાયત લીંબડી.